ભૂરી, મસ્ત પાપડીનો લોટ બનાવ્યો છે હો ત્યાં.
ખાવ તો.
અરે મને તો એવું લાગ્યું કે તું જો ખરેખર પાપડીના લોટની દુકાન કરું ને તો જબરજસ્ત ચાલે. હા,
હવે એ જ બાકી રહી ગયું છે દુકાન ખોલવાની.
એટલે પણ આ શું કરું છું તું?
આ તમને દેખાતું નહીં? આ હું પેકિંગ કરું છું.
એટલે દેખાય તો છે પણ સમજાતું નહીં કે તારે આજે જ જવાનું છે મુંબઈ?
અરે ના, મારે જવાનું તો હજી વાર છે, પણ આ મને જેમ જેમ યાદ આવે ને એમ એમ બધી વસ્તુ લઉં છું. આ કંઈક ભૂલી ગઈ તો.
બોલો, આ મારું બૈરું એકલું હરક પદુડું નહીં, બધાનો બૈરો આવા જ હોય, હરક પદુડો. જવાનું છે 4 દાડા પછી અને તૈયારીઓ અત્યારથી ચાલતી હોય. અચ્છા ભૂરી, હું તને એમ કહેતો હતો કે તું આજે જઉં છું તો અગર પાછું મારે મૂકવા આવવાનું, તને લેવા આવવાનું, જવાનું આવવાનું, આ બધું થોડો ખર્ચો વધી જાય છે મારે. એટલે આમ તો ખાલી તને લેવા આવું એ ચાલે? ના ના, ખર્ચાની તો વાત જ છે, એ તો થવાનું, વાંધો નહીં વાંધો નહીં, હું લેવા આવીને મૂકવા આવી.
સારું, હવે તમે મને લેવા જ આવજો, પણ સાંભળો, 2 દાડા પહેલાં આવજો, એન ટાઈમ પર આવીને ના ઊભા રહેતા.
હા, અરે 4 દાડા પહેલો આવી જઈશ, એનું ટેન્શન ના લે તું તરીકે, ચિંતા બિલકુલ કરે નહીં.
મને ચિંતા એની નહીં,
મારી છે ભૂરીને મારી ચિંતા હોય જ, મને ખબર.
મને ચિંતા છે ને આ ઘરની છે.
હે
આ મારા ગયા પછી આ ઘર કેવું થઈ જશે? આ સાફ સફાઈ કોણ કરશે? આ ઘરનું ધ્યાન કોણ રાખશે?
અલ્યા, ઘરનું ધ્યાન હું રાખે.
તમે
હા, હું જાતે પોતે.
આ એક ગ્લાસ પાણી ભરવાનું કહું ને તોય તમને જોર આવે છે, અને આ મારા ગયા પછી તમે આ ઘરનું ધ્યાન રાખશો એમ?
એવું નહીં, આ તો તું ઘરમાં હોવ છું ને એટલે કોમમાં હું ચડો પગ પાછો ખેંચું છું, બાકી તું ના હોય તો બધું ચકાચક કરી દઉં, બિલકુલ ટેન્શન જ ના લે તું એ. અને જો કદાચ એવું લાગશે ને તો પેલા રગલાને ને દેવાને બોલાવી લઈશ, તો આ બધું મને મદદ કરવા લાગે.
દેવા દેવા દેવા, જર એ દોગી આલે ના તો माझ्या ઘરાત ગોંધળ ઘાલतील.
એટલે ચો ગુંદર ઉતારવાનો
હું ગુંદરની વાત નહીં કરતી, એ તમને નહીં સમજાય.
તો?
જો મારી એક વાત સાંભળી લો, આ મારા ગયા પછી છે ને એમને બોલાવાની કોઈ જરૂર નથી, કોઈ જરૂર નહીં.
હા
જાતે કામ કરજો ને તો રહેવા દેજો.
હા, અરે વાંધો નહીં હે ને ભાઈ, નહીં બોલાવું, જા, હું જઈ તો બધું કરી લઈશ મારા જાતે.
હા, હું છે ને આ પેલી વર્ષાને કહી દઈશ, આ વર્ષા આવશે, ઘરનું કામ પણ કરશે અને તમને જમવાનું બનાવી આલશે.
હમ વર્ષા, ના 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 ના, વર્ષાને ચો તું અહીંયા ઘરમાં પાછી ઘરની વાતો બહાર કરવાના તો બધી ખબર પડી જાય.
શું ખબર પડી જાય?
એટલે એવું નહીં, એ વાતો જ હશે, બહુ વાતો કરે, વાતો વડા કરે છે, આખા ગામમાં ફરી વાતો કર કરે. હવે એના લીધે કદાચ મારે જવાનું મોડું થાય, ગમે તે થાય, એટલે આ તો તું એનું હું કરી લે બધું.
વાત તો તમારી સાચી છે, એ વાતોડિયન તો છે, હટ દઈને ઊભી નહીં થતી.
હા,
સારું, પણ સાંભળો, આ થાય ને એટલું કામ જાતે કરજો. અને આમ ઓફિસ જાઓ ને તો આ બધું જરા જોઈને જજો, લાઇટો બાઇટો બંધ છે કે નહીં, પંખો બંધ છે કે નહીં, પેલા અંદર બાથરૂમમાં નળ બંધ છે કે નહીં, એ બધું ચેક કરીને જજો. ને તો આવો ને તાર સ્વિમિંગ પુલ હશે ઘરમાં.
ના ના, એવું કશું નહીં થાય, તું ચિંતા ના કરે. લાઇટો બંધ કરી દે અને ઘરને તો એવું તારું મારે કે મારે આવું હોય ને તો એમાં ચાવી હોધી પડે, એટલે બધું કમ્પ્લીટ કરી દે તું, એનું ટેન્શન ના લે એમ કહું છું.
હે
અને હા ભાઈ, મારે થોડું કામ છે, બહાર જઈને આવું ઓટો મારીને.
હા,
અને હા, પાપડીનો લોટ થોડો વધારે બનાવ્યો છે,
ચમ?
આ પેલા રગલાને દીવા હાથર મેં કુલ લઈ જાઉં એમ. ના ના ના, દીવરો ખાશે જે ખાવું હોય વાંધો નહીં, આજ લઈ જઉં, નહીં તો પછી આવી લેવી છે પૂરી. હા તો જઉં છું.
અને વહેલા આવજો.
હા, કશું વાંધો નહીં.
દેવાનંદ રખલાને ખવડાવું છે, એના વગરના રહી જાય છે. એવો ગુસ્સો આવે છે ને મને આ.
હા હા, કઈ ગયા લે, આવ્યા પાછા દેખાતા નહીં. ઓ દેવા, ઓ રગલા, દેખાતા નહીં, ક્યાં ગયા દિયોરો? હોય તો અહીં જ લઈ ફોન કરવા દે. હા દેવા, અલ્યા કઈ છો અલ્યા? હું અહીંયા આગળ આવ્યો તો અડ્ડે.
ભૂરા, આપણે બીજા અડ્ડે આવી જા, આજે ત્યાં જ છીએ.
અલ્યા પણ તોય શું કરો છો?
અલ્યા, તું પેલા અહીં આય ને પછી બધું કહું.
હાર હેડ આવ્યો, હું હમણાં પાછો અડ્ડો બદલ્યો. હેડો તારા. હા અલ્યા, મને હારે તમે અડ્ડો કહો છો?
અરે આયા ભૂરા બે.
અડ્ડો છે આ
અરે આ સારું છે, આ અડ્ડો બનાવ્યો હોય. આ તો કે મોહણિયામાં અડ્ડો બનાવીએ.
છે બળ્યો
એટલે આ ભૂરા, આ દર વખતે એકનું એક લોકેશન. મારા દિવસ આ લોકો કંટાળ્યા છે હવે, એકનું એક લોકેશન ને એકની એક ખાટલી જોઈને.
તો આ ટાટિયા જોઈને શું એમને મજા આવશે એમ તારો?
એમને મજા આવે કે ના આવે, મને મજા આવે છે ને, એટલે લોકેશન ચેન્જ.
લોકેશન ચેન્જ વાળી તારે મય.
આ તો શું લાવ્યો છે?
અલ્યા આ પાપડીનો લોટ લાવ્યો છું ખાવા હાતર.
શું વાત કરે?
હા લ્યો.
એટલે ભૂરા, આ ખાવા લાવ્યો છું, ચાખવા લાવ્યો છું તું?
હા ઓ ભાઈ, હું ચાખીને જ આવ્યો છું. આ તો સારું કે અહીં આગળ આ સુધી આ લોટ આવ્યો, મેં ના ખાધો એટલે આવ્યો, બાકી ભૂરીને તમારું નામ દીધો ને તો દીવરો હાલતી જ નથી.
હા, અમારા નામ બોલનાર તું જ ને. અમારા નામ તે બોરી નાખ્યા છે બરોબર ના.
સાચી વાત છે દેવા.
હા, અને તું નહીં લાગતું તને કે તું દારૂ પીધા પછી વધારે બોલે છે?
સાચી વાત છે, અને પીધા પછી ભોન નહીં રહેતું કે કંઈ આગળ શું બોલવું, દાંતો જ વેજાવેજ કરતું હોય છે.
અને આના કારણે થયું છે જે થયું છે.
શું આના લીધે? મારા લીધે નહીં, તારા લીધે. આ ટીનીઓ તને લેવા આવ્યો તો મને નહીં.
તો તારે ચો કહેવાની જરૂર હતી?
આ તો ટીનિયાએ મને ફોન કરીને પૂછ્યું દેવો છો છે, તો મેં તો કહી દીધું ઘેર છે. હું શું લેવા ખોટું બોલું?
હા, પેલા ખોરાના થઈ જાવ હરિશ્ચંદ્ર પેદાશ. હા, અને ઊભા રોડ ઉપર કહી દો, એને તો એવોર્ડ મળ્યો છે ગાંધીનગર. ના ના,
અલ્યા બસ લ્યા, હારા નાની વાતમાં મેં વાતમાં કશું નહીં ને શું વડાવડ કરો છો?
અચ્છા હા ભાઈ, હું હતું લે તાર ટીનિયાનું?
એટલે આ ભૂરા એમાં એવું હતું ને, મને કે ઉઘરાણી કરવા હેડો.
હા, તે તો કરે આવે જ ને, તારો તો ધંધો છે ઉઘરાણી કરવાનો.
હા હા, ખરો ઉઘરાણી કરવાનો ધંધો, પણ એની અંદર એવું કહેતો હતો કે મેં હું 40% હું લઉં. મને કે ના, 40% તને ના આપું તો ભાઈબંધ નહીં મારો, અને પેટ્રોલે આપણે વાપરવાનું, ગાડી આપણે લઈ જવાની, અને કે હેડો એવા ચો ધંધા કરવાની જરૂર છે.
એટલે આ ભાઈ ધંધા ના કરજો, કશો વાંધો નહીં, મેલો બધી પડ. મારી વાત વાપરો, ભૂરી જાય છે પિયર, એટલે આપણે
હા, તો મેળવા જવાનું
એ મૂકી આવીશું. હવે બીજી વાત બોલ.
એટલે આ સૌથી પહેલાં મારી પહેલી વાત તો પૂરી થવા દે, પછી બીજી ચાલુ કરું ને. પહેલાં વાત કહું એ હોભરો, સમજો તા પછી બહો ડાચેથી.
બોલ.
હા, આ બુદ્ધિ વગરના હોભરો. હા, ઉત્તરાયણે ભૂરી પિયર જાય છે એટલે આપણે મારે ઘેર પાર્ટી કરીએ ઉત્તરાયણની એડવાન્સમાં.
લે,
એક મિનિટ, એડવાન્સમાં પાર્ટી કરીએ? ચમ ઉત્તરાયણના દાડ નહીં હાલે પાર્ટી?
એટલે આ ઉત્તરાયણે હું જવાનો છું હારી ભૂરીને લેવા.
ઓહો, હા, હરીમાં જઈને ઉત્તરાયણની પાર્ટી કરશે ભાઈ.
એટલે આ બળધ્યાનો સમજાય દેવા કે હારીમાં પાર્ટી ના હોય, તહેવાર હોય.
હા, ચિંતા ના કર, હું સમજાવી દઉં, સમજી જા.
આ તે આપણો તહેવાર જ છે કે
હા, હું તને હવે ઊભો રહો, ફોન આવ્યો, ભૂરીનો ફોન છે. હા ભૂરી,
ક્યાં છો તમે?
અરે અહીંયા આગળ જ છું, આવું જ છું.
હું આવું છું. આ ક્યારના ગયા છો તમે, હજુ આયા નહીં. આવો હેડો ફટાફટ ઘેર.
અરે એવું નહીં, મારી વાત ખબર, હું અહીંયા આગળ બસ બધું પતી જાય, હું આવું જ છું. આવ્યો આવ્યો, હેડ, નહીં વાર લાગે.
હારું હેડો, વહેલા આવો.
હા, તું ચોચા વેળા કર સાલા, અહીંયા આગળ ફોન ચાલુ ખબર નહીં પડતી.
તો
અને હોભરો, બીજી બધું છોડો, હવે હું જઉં છું, થોડુંક ગોઠવણ કરી આવું.
ભૂરા
અને બીજી વસ્તુ ભૂલતા નહીં, એડવાન્સમાં પાર્ટી કરીએ સર.
એટલે તું છે ને બધા ચોદવાઈ ના કરીશ, તું ચિંતા ના કર, હું સમજાવી દઉં છું.
મેં જોરું કા ગુલામ બન કે
ખબર ભૂરો તો જાય છે હાહરીમાં, બરોબર? આપણું એનું ઘર ખાલી છે, એમાં કરવાની પાર્ટી.
પાર્ટી. હવે ડબ્બો ખોલ પેલા.
આ બાઇટિંગમાં ચાલે એવું છે. હા, જોર છે ને, લે તપડાય.
ભૂરી ભૂરી,
અરે વર્ષા, આવ આવ બેસ. હાચું કહું, આજે છે ને હું તારા ઘરે જવાની હતી.
કેમ, કઈ કામ હતું?
હા, કામ હતું. હું છે ને અઠવાડિયા માટે મારા પિયર જઉં છું.
હા, તો વાંધો નહીં, જઈ આવ.
એ દેવા દેવા દેવા, ही तर अशी परमिशन देते जसं ती माझी बॉस आहे आणि मला जायची परमिशन देऊ राहिली.
શું કીધું?
કંઈ નહીં, એ તને નહીં સમજાય. અરે હું એમ કહું છું કે હું એકલી જ જઉં છું, ભૂરા અહીંયા જ છે.
તો જઈ આવ ને.
હું તો જવાની જ છું, પણ તારે ધ્યાન રાખવાનું છે.
કોનું? ભૂરાભાઈનું?
અરે એકલા ભૂરાનું નહીં, આ મારા ઘરનું પણ ધ્યાન રાખવાનું છે. આ છે ને ક્યારેક ક્યારેક મારા ભૂરાને જમવાનું આપી જજે.
અરે ભૂરી, એમાં કંઈ કહેવાનું હોય? હું ક્યારેક ક્યારેક નહીં, હું દરરોજ જમવાનું આપી જઈશ. પડોશી આવા ટાઈમે કામ ના લાગે તો ક્યારે કામ લાગશે?
વાહ વર્ષા, thank you so much. સાચું કહું, આ આપણી આખા સોસાયટીમાંથી છે ને તું જ મારી પાક્કી બેનપણી છે.
અલી.
હેડ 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 જલ્દી.
ઉભા રહો, આઈ એક મિનિટ.
જ્યાં પણ અરે કેટલી વાર, આ મારા દિવસ 4-5 દાડાથી બધું પેકિંગ કર કર કરતી હતી તો ખબર નહીં પડતી કે હજુ શું ખૂટા સમય. અરે હેડ, પછી ગાડી આવી ગઈ સર.
અરે આવી ગઈ. આ પેલું હાથ રૂમાલ રહી ગયો તો મારો.
હા અચ્છા અચ્છા, હા આવી ગઈ આવી ગઈ.
હેડો, આવી ગઈ ગાડી.
હે હા, ઉભે રહ્યા, ઉભે ઉભે. હા ભાઈ, હા ઉભો રહે. હા હા હા, બે જા. હા હેલો ભાઈ, કમ્પ્લેન હો, કમ્પ્લેન પહોંચી જજે.
ભાઈ ધીમે.
હા એટલે આ તો હું શાંતિથી જ વાત કરું છું ભાઈ. હા એનો વાંધો નહીં.
હારું હેડો, ધ્યાન રાખજો તમારું.
હા બિલકુલ, અને બધું અહીંયા કર્યું તું બિલકુલ ચિંતા ના કરે, હું બધું કમ્પ્લીટ હાચવી લઈશ. હો હા હા, અને પણ ફોન કરજે.
હા હા, હેડો આવજો. હા.
હા હા, ભૂરી જઈ એ જ રાહ જોતો હતો. આ મારો દિયોર ગાડીવાળો આંખો તતડાવતો હતો, મને લાગે પુષ્પા જોઈને આવ્યો છે, એટલે ગાડીની આગળ ને પાછળ બધે બ્રાન્ડ લઈને આવ્યો હતો. જે હોય લઈ ગયો એટલે બહુ છે. ભૂરી ભૂરી જાય તે વાર ઉભા રહો. હવે મારું ફોન દેવાના. હા દેવા, હવે તમે બે ફ્રી થાવ ને એટલે પછી સીધા ઘેર આવી જાઓ. ભૂરી જઈ. હા હા, હવે વહેલા કરજો. હા હા, ભૂરી જઈ. હવે પુષ્પા ઝુકેગા નહીં અને ભૂરા રૂકેગા નહીં. હા.